પેટલાદની કોલેજ ચોકડી પાસેના નવનિર્મિત ઓવરબ્રિજનું આજે મુખ્યમંત્રી કરશે લોકાર્પણ. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નડિયાદ પેટલાદ ખંભાત રોડ પર પેટલાદ કોલેજ ચોકડી પાસેના રૂપિયા 31 કરોડના ખર્ચે નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. આજ બાબતે જાણો પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
આજ રોજ પેટલાદ શહેર, તાલુકા તેમજ ખંભાત તરફથી નડિયાદ અને આણંદ જતા લોકો માટે લગભગ 32 કરોડના ખર્ચે નવનિર્મિત થયેલ ઓવરબ્રિજનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજરોજ થઈ રહ્યું છે. ત્યારે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ અને સરદાર સાહેબ જે રેલવે ફાટકથી ચાલતા પેટલાદ હાઈસ્કૂલમાં, એનકે હાઈસ્કૂલમાં ભણવા આવતા હતા, એ રેલવેને ઓવરબ્રિજ બનતો હોય એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી ને પેટલાદના મત વિસ્તારના લોકોની માગણી હતી કે સરદાર સાહેબ સાથે આ જોડાયેલો રેલવે ઓવરબ્રિજ છે, સરદાર સાહેબની યાદો છે, તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ ઓવરબ્રિજનું નામ પણ સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ રાખ્યું. એ બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર. અને આજે પેટલાદની પ્રજાના માટે માનનીય મુખ્યમંત્રી થોડા જ સમય પછી આ રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે, ત્યારે પેટલાદ વિધાનસભાના સર્વે નાગરિકો, સર્વે પ્રજાજનો વતી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.